નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. દિલ્હી, પંજાબ, રાજસ્થાન, ગુજરાત, મણિપુર, મિઝોરમ, કેરેલા આવા અસંખ્ય રાજ્યો ભારત દેશની અંદર આવ્યા છે. ત્યારે બધા જ રાજ્યની અંદર અલગ અલગ સિસ્ટમો છે, એ સિસ્ટમ પ્રમાણે કામો ચાલે છે. ત્યારે ગુજરાતની આપણે વાત કરીએ તો ગુજરાતની અંદર બધું રામ ભરોસે ચાલતું હોય એવું લાગે છે. હવે થોડા દિવસ પહેલા સુરતની વાત આપણે કરીએ તો સુરતના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય આ સિસ્ટમ સામે ફરિયાદ કરે છે, એમને એક પત્ર લખે છે, કેમ સિસ્ટમની અંદર આટલું બધું ધીમે કામ ચાલે છે, જનતા કેમ પરેશાન છે. એટલે એનો સીધો મતલબ એમ થાય કે એમને બધી જ ખબર છે કે અમારા શાસનની અંદર અધિકારીઓ કેવી રીતે કામ કરે છે, જનતા કેટલી પરેશાન થાય છે. ત્યારે કુમાર કાનાણી સિસ્ટમને એક પત્ર લખીને જણાવે છે કે તમારા કામની અંદર બહુ ઢીલાસ છે. તો જો ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યનું પણ આ અધિકારીઓ ન માનતા હોય અને એમને પણ ખબર હોય કે અમારું શાસન ત્રીસ ત્રીસ વર્ષથી ગુજરાતની અંદર છે, છતાં પણ લોકોને એક સામાન્ય આવકનો દાખલો કાઢવો હોય તો પણ વહેલા સવારે ચાર વાગે કચેરીમાં લાઇનમાં ઊભું રહેવું પડે છે. એમ છતાં પણ જો તમારી વાત આ લોકો ન માનતા હોય, તમને પણ ખબર હોય કે આટલો ભ્રષ્ટાચાર થાય છે, આટલું ધીમે કામ થાય છે, તો તમે ભારતીય જનતા પાર્ટીને સમર્થન શું કામને કરો છો? તમે ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપી દો, સારી પાર્ટીને પસંદ કરી અને એમાં ચાલ્યા જાઓ. પરંતુ કંઈક ને કંઈક જનતાને દેખાડવા માટે આ પત્ર લખ્યો હોય એવું અહીંયા સ્પષ્ટ રૂપે સાબિત થાય છે. અગાઉ પણ આ ધારાસભ્યએ ઘણી બધી વખત આ સિસ્ટમને પત્રો લખ્યા છે, પણ જો સિસ્ટમ એમનું નથી માનતી તો તમે ધારાસભ્ય છો, એમના વિરુદ્ધ કંઈ એક્શન લ્યો અને છતાં પણ તમારું કીધું ન થાય તો તમે આ પાર્ટીમાંથી રાજીનામું આપી દો, જો ખરેખર તમે જનતાનું હિત ઈચ્છતા હોય તો. ત્યારે આમ આદમી પાર્ટીના કોર્પોરેટર જે વાત કરી છે, ટૂંકો વિડીયો છે, હું તમને બતાવું કે આજકાલ કેવી રીતે લોકોને સરકારી કામમાં ધક્કા ખવડાવવામાં આવે છે. હમણાં બારમું ધોરણ પૂરું થયું છે એટલે કોલેજના એડમિશન માટે આવકનો દાખલો કઢાવવો પડશે. આવકનો દાખલો તમે કઢાવવા જાઓ એટલે સામેથી એ લોકો તમને કહી દે કે એક લાખ ને ચાલીસ હજારની આવક લખાવજો, જેથી કરીને તમારા પાસે કોઈ ઇન્ક્વાયરી ન આવે. વિચાર કરો તમે. અને બસો ત્રણસો રૂપિયા, પચાસ રૂપિયા, આ રીતે અલગ અલગ ઘણા બધા ચાર્જો લેવામાં આવે છે. વહેલી સવારે પાંચ વાગે લાઇનમાં ઊભું રહી જવાનું, ત્યાર પછી દાખલાઓ નીકળે છે. તો દિલ્હી અને પંજાબની અંદર ઘરે બેઠા દાખલાઓ નીકળી જાય છે, તો ગુજરાતની અંદર કેમ નહીં?
હું પૂછવા માંગુ છું આ ત્રીસ વર્ષથી શાસન ચલાવતી સરકારને કે દિલ્હીમાં આ સુવિધા છે, પંજાબની અંદર આ સુવિધા છે કે લોકોને રાશન કાર્ડ બનાવવું હોય, આવકનો દાખલો બનાવવો હોય, આધાર કાર્ડ બનાવવું હોય તો દિલ્હીમાં ઘરે બેઠા બેઠા આ બધી જ વસ્તુ અવેલેબલ છે, તો ગુજરાતની અંદર કેમ નહીં? એની પાછળનું મોટું કારણ છે કે ગુજરાતની જનતા એટલી ભોળી છે કે કોઈ પણ મદારી જેવો નેતા આવી અને એમની સામે બીન બગા વગાડી અને આ લોકોને ભોળવી નાખે છે. એટલે જ તો ત્રીસ ત્રીસ વર્ષનું શાસન હોવા છતાં પણ ગુજરાતની જનતાને આજે પણ લાઇનમાં ઊભું રહેવું પડે છે. અને એમની પાછળનું મુખ્ય કારણ છે કે છેલ્લા દસ વર્ષના શાસનની અંદર પ્રાઇમ મિનિસ્ટરે ગુજરાતની જનતાને એટલી બધી વખત લાઈનોમાં ઊભી રાખી છે કે ગુજરાતની જનતાને લાઈનમાં ઊભું રહેવાની આદત પડી ગઈ છે. ત્યારે જે રીતે સવાર સવારમાં આ આવકના દાખલા કઢાવવા માટે જે કચેરી ઉપર લાઈન થાય છે એમની ઉપર તમે એક નજર નાખો દોસ્તો.
છેલ્લા ત્રીસ વર્ષથી અહીં ગુજરાતમાં ભાજપની સરકાર હોવા છતાં પણ દર વર્ષે લોકોને આવકના દાખલા કઢાવવા અને ઈડબ્લ્યુએસના દાખલા કઢાવવા માટે વહેલી સવારે ચાર વાગ્યાથી લાઇનમાં ઊભું રહેવું પડે છે, લોકોને પીડા ભોગવવી પડે છે. ત્યારે આપણા ધારાસભ્યશ્રી સરકારને પત્ર લખી અને આ બાબતે જરૂરી કાર્યવાહી કરવા માટે વિનંતી કરે છે. ત્યારે મારો સવાલ એ ધારાસભ્યશ્રીને છે કે ત્રીસ ત્રીસ વર્ષથી આપની સરકાર કરે છે શું? દિલ્હી અને પંજાબમાં આપની સરકાર લોકોને આવા ડોક્યુમેન્ટ્સની સેવા ઘરે બેઠા આપી લોકોને સરળતા સાથે પ્રાથમિક સુવિધા આપી શકે છે, તો આપણી ગુજરાતની ભાજપ સરકાર કેમ આપી શકતી?
તો હવે મારે સિસ્ટમને પૂછવું છે, સરકારને પૂછવું છે કે આ બધું જ તમે જુઓ છો તો પછી જનતાને આટલા બધા ધક્કા કરાવવાનો મતલબ શું? જનતાનો સમય વેડફાય, એમને લાઈનમાં ઊભું રહેવાનું, કામ ધંધાઓ ખોટી થાય. પણ કંઈક ને કંઈક એવું લાગે છે કે જનતાને પણ આ બધું પોસાય છે, એટલે જ તો ત્રીસ વર્ષથી આ સરકાર એમનામ ચાલી આવે છે. જો જનતાને આ બધી વસ્તુ ન પોસાતી હોય તો આ સરકાર ત્રીસ વર્ષ સુધી શાસન કરી જ ન શકે. પણ કહેવાનો મારો મતલબ એ છે કે દિલ્હીની અંદર આ સિસ્ટમ લાગુ છે કે તમે ઘરે બેઠા બેઠા એક અરજી કરો, એમનો એક માણસ આવે, તમારી પાસેથી તમામ ડોક્યુમેન્ટ્સ લઈ જાય, ત્યાર પછી તમારો દાખલો કે તમારું આધાર કાર્ડ કે ગમે તે હોય સરકારી કામ, એ કોઈ પણ તમારા ડોક્યુમેન્ટ્સ તૈયાર થાય એટલે તમને ઘર બેઠા આ લોકો પહોંચાડી દે છે. તો ગુજરાતની અંદર આ સિસ્ટમ કેમ નથી? કારણ કે અહીંયા ભ્રષ્ટાચાર જ એટલો છે ગુજરાતની અંદર. સરકાર પણ જાણે છે, ગૃહમંત્રી પણ જાણે છે, તમામ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, ધારાસભ્યો બધા જ જાણે છે કે ગુજરાતની અંદર આટલો ભ્રષ્ટાચાર છે, છતાંય ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીની સરકાર બહુ ખૂબ આસાનીથી ચાલે છે.
એટલે હું જનતાને કહેવા માંગુ છું કે જો તમારે આવી સિસ્ટમનો લાભ લેવો હોય, જેવી રીતે દિલ્હીમાં છે, પંજાબની અંદર છે, તો સરકાર બદલવી પડશે, જાગૃત બનવું પડશે. અને ઘણા બધા અંધભક્તો, ગોબર ભક્તો એવું કહેવા આવશે તમને કે આ બધું ખોટું છે, દિલ્હીમાં આવું કાંઈ છે નહીં, પણ અમે નજરે જોયેલી વસ્તુ છે આ. એટલે જો તમારે એમની વાતોમાં આવી અને આ ત્રીસ વર્ષથી જે રીતે રીબાવ છો એ રીતે રીબાવવું હોય તો પણ કોઈ વાંધો નથી. તમારો સમય વેડફાય, તમારા કામ ધંધાઓ ખોટી થાય, સરકારને કોઈ લેવા દેવા નથી. કચેરીની અંદર કદાચ માણસો ન હોય તો ઘણા બધા લોકો બેરોજગાર ફરે છે, એમને તમે બેસાડો અંદર. આ તો નહીં, લાઈનમાં ઊભા રહો, ચાર ચાર વાગે આવીને, પાંચ પાંચ વાગે આવીને, એમનો સમય થાય એટલે એ લોકો બિંદાસ ચા પીવા માટે વયા જાય, નાસ્તો કરવા માટે બેસી જાય, અથવા તો બધું બરાબર ચાલતું હોય તો સર્વર ડાઉન થઈ જાય. આ ગુજરાતની સિસ્ટમ છે અને વિકાસની વાતો કરે છે. જનતા કેટલી મૂર્ખ બની ગઈ છે ભારતીય જનતા પાર્ટી પાછળ. આ બધા દ્રશ્યો જોઈએ ને ત્યારે આપણને એવું લાગે. એટલે જાગૃત બનો. જો તમારે દિલ્હી પંજાબની અંદર જે રીતે સિસ્ટમથી કામ થાય છે એ સિસ્ટમથી તમારે જો કામ ગુજરાતની અંદર કરાવવું હોય તો ખરેખર જાગૃત બનવું પડશે. ઘણી બધી વખત આપણને એવું થાય કે આ ગુજરાતની અંદર સરકારને આ જનતા આટલો આટલો ટેક્સ ભરે, વેરાઓ ભરે, છતાંય જનતાને સુવિધાઓ કેમ નહીં? ત્યારે બીજી તરફ આપણને એવો સવાલ આવે મનમાં કે ભાઈ જનતા મૂર્ખ બની ગઈ છે. રામ મંદિરના નામે, ત્રણસો સિત્તેરના નામે જનતા એટલી મૂર્ખ બની ગઈ છે કે બીજું કોઈ વસ્તુ એમને દેખાતી નથી. અમે હેરાન થશું, પરેશાન થશું, તકલીફો હશે તો એમનો સામનો કરીશું, મોંઘવારી વધશે તો વધારે મહેનત કરીશું. આ બધા જ મુદ્દાઓ, આ બધા જ સવાલો જનતાની અંદર છે. પરંતુ સરકાર બદલવાની કોઈ પણ આ લોકો તસ્તી લેવાના નથી. સરકાર બદલવા માટે આ લોકો જરા પણ તત્પર નથી. તો જે રીતે દિલ્હીની અંદર આ સિસ્ટમ ચાલે છે, પંજાબની અંદર આ સિસ્ટમ ચાલે છે, તો ગુજરાતની અંદર કેમ નહીં? હું ફરી એક વખત સરકારને પૂછવા માંગુ છું કે આ ગુજરાતીઓ તમને ટેક્સ નથી આપતા? ગુજરાતીઓ મકાન વેરો નથી ભરતા? ગુજરાતીઓ રોડ ટેક્સ નથી ભરતા? બધો જ ટેક્સ ભરે છે. તો ગુજરાતીઓને આ બધી સુવિધાથી દૂર કેમ રાખવામાં આવે છે? વિચાર કરજો દોસ્તો. અને વિડીયો પસંદ આવ્યો હોય ને તો ખૂબ શેર કરજો.